Mahisagar કાનપુરના તલાટી ભાજપના પ્રચારમાં જોડાયા. પંચમહાલ લોકસભાના ભાજપના ઉમેદવાર સાથે સ્ટેજ પર દેખાયા. તો ખાનપુર તાલુકાના તલાટીએ કર્યો આચારસંહિતાનો ભંગ. સરકારી કર્મચારી હોવા છતાં ભાજપના પ્રચારમાં જોડાયા. રમેશ ડામોર નામના તલાટી પ્રચારમાં જોડાયા. ભાજપ ઉમેદવાર રાજ્યપાલસિંહ સાથે સ્ટેજ પર જોવા મળ્યા. જ્યાં એક તરફ ચૂંટણીની જાહેરાતની સાથે જ આચારસંહિતા લાગુ થઈ ગઈ હતી અને આચારસંહિતા પ્રમાણે સરકારી કર્મચારીઓ કોઈ પણ પક્ષનો પ્રચાર ન કરી શકે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ભદ્રપાલ પાસેથી. ભદ્રપાલ, જ્યાં એક તરફ ચૂંટણીની જાહેરાતની સાથે આચારસંહિતા લાગુ થઈ ગઈ હતી, ત્યાં રમેશ ડામોર નામના તલાટી કે જે પ્રચારમાં જોડાયા.
જી બિલકુલ વત્સલ, ખાસ કરીને વાત કરીએ તો આચારસંહિતાના લાગ્યાના કેટલાય દિવસો થઈ ચુક્યા છે, પરંતુ Mahisagar જિલ્લામાં તલાટીઓ સહિત અનેક જે સરકારી કર્મચારીઓ છે તે હાલ તેઓ પોતાનું કામ કરવાનું હોય છે, પરંતુ હાલ Mahisagar જિલ્લાના તલાટીએ આચારસંહિતાનો ભંગ કર્યો છે. ખાસ કરીને વાત કરીએ તો ખાનપુર તાલુકાના તલાટી મંડળના પ્રમુખ આચારસંહિતાની એસી તેસી કરી હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ખાનપુર તાલુકાના તલાટી પ્રમુખ રમેશભાઈ જવરાભાઈ ડામોર જે પ્રચાર કરતા હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. પંચમહાલ 18 લોકસભાના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવના પ્રચાર અર્થે ખાનપુર તાલુકાના કુટેલાવ ગામે સ્ટેજ ઉપર જોવા મળ્યા હતા, જેને લઈને હાલ Mahisagar જિલ્લામાં એક ચર્ચાનો વિષય છે તે બનવા પામે છે. સરકારી કર્મચારી હોવા છતાં તલાટીએ સરકારી નિયમોનો ભંગ કર્યો છે, જેને લઈને હાલ હવે ચૂંટણી અધિકારી દ્વારા કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે તે પણ હાલ જોવું રહ્યું. જી.
બિલકુલ બિલકુલ ભદ્રપાલ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો આપણે જણાવી દઈએ કે જ્યાં એક તરફ ચૂંટણીની જાહેરાત થઈ હતી અને જાહેરાતની સાથે જ આચારસંહિતા લાગુ થઈ ગઈ હતી અને આચારસંહિતા લાગુ થતાં જ જે કોઈ પણ સરકારી કર્મચારી કે અધિકારી છે તેઓ ચૂંટણીનો પ્રચાર ન કરી શકે. આજે રમેશભાઈ ડામોર છે કે જે આ ચૂંટણી પ્રચારમાં જોડાયા હતા, આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રમેશભાઈ, સ્વાગત છે આપનું ઝી 24 કલાકમાં. રમેશભાઈ, Mahisagar જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યા છો તમે, કારણ કે તમે ચૂંટણી પ્રચારમાં જોડાયા.
હલો,
હા રમેશભાઈ, અવાજ આવી રહ્યો છે તમને?
હાજી હા, હું ચૂંટણી પ્રચારમાં નથી જોડાયો સર. હું ચૂંટણી પ્રચારમાં નથી જોડાયો, મેં કોઈ ખેસ નથી પહેર્યો.
ખેસ નથી પહેર્યો, પરંતુ પ્રચાર દરમિયાનનો સ્ટેજ પરથી તમારો ફોટો છે.
પ્રચાર દરમિયાનમાં હું 19 તારીખે હું લગભગ મને ટાઇફોઇડ થયેલો અને ન્યુમોનિયા હતો, એટલે હું 2 દિવસ માટે ઘરે હતો. અને એ અમારા ઘરે જ ઉમેદવાર આવેલા હતા રાજપાલસિંહ યાદવ, મારા ઘરની બાજુમાં જ. મારો ભત્રીજો એક સર.
પણ આ તો જાહેર મંચ પરનો ફોટો છે, તો તમારા ઘરે મંચ બનાવ્યો હતો?
હલો, એટલે હવે ફોટો જોવું સર તો મને ખબર પડે, એટલે પછી હું તમને કોલ બેક આપું થોડી વાર, હું ફોટો જોઉં તો મને ખ્યાલ આવે.
આ તો જાહેર મંચ પરનો ફોટો છે, તો શું તમારા ઘરે મંચ બનાવ્યો હતો? તો તમને ખબર જ નથી? આટલી બધી Mahisagarમાં ચર્ચા થઈ રહી છે અને તમે પોતે ચર્ચાનો વિષય બન્યા છો અને તમને ખબર જ નથી, તમે હજુ સુધી ફોટો નથી જોયો?
ના સર, મેં હાલ ફોટો નથી જોયો સર.
કે તમે જવાબ આપવાનું ટાળી રહ્યા છો રમેશભાઈ?
ના સર, જવાબ આપવાનું ટાળી નથી રહ્યો અને મને જવાબ આપવાનું ટાળવાનું મને કોઈ કારણ પણ નથી.
કારણ કે જે તમારી સાથેનો જે એક ફોટો આવ્યો છે અત્યારે ઝી 24 કલાકની ટીવી સ્ક્રીન પર પણ ચાલી રહ્યો છે, ભાજપના ઉમેદવાર જોવા મળી રહ્યા છે, કેટલાક કાર્યકર્તાઓને સમર્થકો છે, સાથે તમે છો મંચ પર.
હું ફોટો જોઈને આપને કોલ કરું છું 2 જ મિનિટમાં.
બિલકુલથી રમેશભાઈ, અમે રાહ જોઈએ છે કે તમે કોલ કરો છો કે નહીં. તમે સાચા હશો તો તમે ચોક્કસથી કોલ કરશો. તો તમે સાંભળ્યું કે જે રમેશભાઈ ડામોર જે અત્યારે ચૂંટણી પ્રચારમાં જોડાયા હતા તેમનો ફોટો સામે આવ્યો હતો. ઝી 24 કલાકે તેમને ફોન કર્યો, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો અને તે કહી રહ્યા છે કે તેમને ખબર જ નથી કે તેઓ કયા મંચ પર હતા, કારણ કે તેમને ફોટો હજુ સુધી જોયો નથી અને તેમનું કહેવું છે કે તેમના ઘરે ઉમેદવાર આવ્યા હતા. તો હવે તમે જ આ દ્રશ્યો જોઈ લો, આ તસવીર જોઈ લો અને એમની જે વાત છે એની સાથે કોઈ પણ પ્રકારનો તાલમેલ મળતો નથી, કારણ કે તેમનો જે ફોટો સામે આવ્યો છે એ ફોટોમાં તો સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે જાહેર મંચ બનાવવામાં આવ્યો છે, એ મંચ પર કાર્યકર્તા છે, સમર્થકો છે, જે ઉમેદવાર છે એ છે, જે આ તલાટી છે એ છે, અને એમનું કહેવું છે કે મારા ઘરે મળવા આવ્યા હતા. તો શું તમારા ઘરે મંચ બનાવ્યો હતો? તમારા ઘરમાં એટલી બધી જગ્યા હતી કે તમે જાહેર મંચ બનાવી દીધો ઘરમાં, જ્યાં એક તરફ આચારસંહિતા લાગુ થઈ અને કોઈ પણ સરકારી કર્મચારી કે જે આચારસંહિતાનો ભંગ ન કરી શકે, આ રીતે કોઈ પણ પક્ષનો પ્રચાર ન કરી શકે.